આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે પહેલગામ આતંકવાદી હુમલાના ગુનેગારો અને કાવતરાખોરોને સૌથી કડક જવાબ આપવામાં આવશે. આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ હુમલો આતંકવાદના આકાઓની હતાશા અને કાયરતા દર્શાવે છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલે જણાવ્યું છે કે મોદી સરકાર આતંકવાદનો અંત લાવવા દરેક મોરચે કાર્યવાહી કરી રહી છે. ઉત્તરાખંડ સરકારે ચારધામ અને હેમકુંડ સાહિબ યાત્રા માટે સિત્યોતેર પાકિસ્તાની નાગરિકોની નોંધણી રદ કરી. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ ગવઈએ ગુજરાતના એકતાનગરમાં ભારતના બંધારણને સમાનતા અને સમરસતાનું પ્રતિબિંબ ગણાવ્યું. અને એક દિવસીય મહિલા ક્રિકેટમાં ભારતે શ્રીલંકાને નવ વિકેટે હરાવ્યું. આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે લખનૌ સુપર જાયન્ટ્સ સામે ચોપન રનથી જીત મેળવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે પહેલગામ આતંકવાદી હુમલાના ગુનેગારો અને કાવતરાખોરોને સૌથી કડક જવાબ આપવામાં આવશે. આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે આ હુમલો આતંકવાદના આકાઓની હતાશા અને કાયરતા દર્શાવે છે.
जब कश्मीर में शांति लौट रही थी, स्कूल कॉलेजों में एक वाइब्रेंसी थी, निर्माण कार्यों में अभूतपूर्व गति आई थी, लोकतंत्र मजबूत हो रहा था, पर्यटकों की संख्या में रिकॉर्ड बढ़ोतरी हो रही थी, लोगों की कमाई बढ़ रही थी, देश के दुश्मनों को, जम्मू कश्मीर के दुश्मनों को ये रास नहीं आया। आतंक के आका चाहते हैं कश्मीर फिर से तबाह हो जाए और इसलिए इतनी बड़ी साजिश को अंजाम दिया।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આતંકવાદ સામેની આ લડાઈમાં સૌથી મોટી તાકાત દેશ અને એકસો ચાલીસ કરોડ ભારતીયોની એકતા છે. તેમણે કહ્યું કે આ એકતા આતંકવાદ સામે નિર્ણાયક લડાઈનો આધાર છે. ઇસરોના પૂર્વ વડા ડોક્ટર કે કસ્તુરીરંગનને શ્રદ્ધાંજલિ આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશે એક મહાન વૈજ્ઞાનિક ગુમાવ્યા છે. શ્રી મોદીએ વધુમાં જણાવ્યું કે આ વર્ષે એપ્રિલમાં આર્યભટ્ટ ઉપગ્રહના પ્રક્ષેપણની પચાસમી વર્ષગાંઠ છે. પચાસ વર્ષની આ યાત્રા ફક્ત હિંમતથી શરૂ થઈ હતી. તે સમયના યુવા વૈજ્ઞાનિકો પાસે ન તો આધુનિક સંસાધનો હતા કે ન તો વિશ્વની ટેકનોલોજીની પહોંચ. શ્રી મોદીએ કહ્યું કે ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ દેશ છે. તેમણે કહ્યું કે પીએસએલવી સી ત્રેવીસના લોન્ચિંગને જોઈને તેમને ગર્વ થયો. ગયા મહિને મ્યાનમારમાં આવેલા ભૂકંપનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારતે રાહત અને બચાવ કામગીરી માટે તાત્કાલિક ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું. તેમણે કહ્યું કે વાયુસેનાના વિમાનો અને નૌકાદળના જહાજો દ્વારા પડોશી દેશને તમામ પ્રકારની મદદ મોકલવામાં આવી હતી. પ્રધાનમંત્રીએ આફ્રિકન દેશ ઇથોપિયામાં ભારતીય ડાયસ્પોરાના નવીન પ્રયાસોની પણ ચર્ચા કરી.
પ્રધાનમંત્રીએ કહ્યું કે હવે પૂર, ચક્રવાત, ભૂસ્ખલન, સુનામી, જંગલમાં આગ અને હિમપ્રપાત જેવી કુદરતી આફતોના કિસ્સામાં લોકો તેમના મોબાઈલ પર સચેત એપની મદદથી મદદ માંગી શકે છે.
सचेत ऐप भारत की नेशनल डिजास्टर मैनेजमेंट अथॉरिटी ने तैयार किया है। बाढ़, साइक्लोन, लैंडस्लाइड, सुनामी, जंगलों की आग, हिमस्खलन, आंधी, तूफान या फिर बिजली गिरने जैसी आपदाएं हो, सचेत ऐप आपको हर प्रकार से इन्फॉर्म और प्रोटेक्टेड रखने का प्रयास करता है। इस ऐप के माध्यम से आप मौसम विभाग से जुड़े अपडेट्स प्राप्त कर सकते हैं। खास बात यह है कि सचेत ऐप क्षेत्रीय भाषाओं में भी कई सारी जानकारियां उपलब्ध कराता है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે થોડા સમય પહેલા તેમણે ગુજરાત સાયન્સ સિટીમાં સાયન્સ ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ગેલેરી આધુનિક વિજ્ઞાનની ક્ષમતાઓ અને વિજ્ઞાન આપણા માટે કેટલું બધું કરી શકે તેની ઝલક આપે છે. તેમણે ખુશી વ્યક્ત કરી કે બાળકો આ ગેલેરી પ્રત્યે ખૂબ જ ઉત્સાહિત છે. શ્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે વિજ્ઞાન અને નવીનતામાં વધતો રસ ભારતને નવી ઊંચાઈઓ પર લઈ જશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસના રોજ એક પેડ મા કે નામ અભિયાનને એક વર્ષ પૂર્ણ થશે.
साल में इस अभियान के तहत देश भर में मां के नाम पर एक सौ चालीस करोड़ से ज्यादा पेड़ लगाए गए हैं। भारत की इस पहल को देखते हुए देश के बाहर भी लोगों ने अपनी मां के नाम पर पेड़ लगाए हैं। आप भी इस अभियान का हिस्सा बने ताकि एक साल पूरा होने पर अपनी भागीदारी पर आप गर्व कर सकें।
શ્રી મોદીએ કહ્યું કે સાબરમતી રિવરફ્રન્ટ અને કાંકરિયા તળાવ જેવા કેટલાક તળાવના પુનર્નિર્માણને કારણે આ વિસ્તારમાં પાણીના જળાશયોની સંખ્યા પણ નોંધપાત્ર રીતે વધી છે. કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુન રામ મેઘવાલે આજે જણાવ્યું હતું કે મોદી સરકાર આતંકવાદનો અંત લાવવા માટે દરેક મોરચે કાર્યવાહી કરી રહી છે. પટનામાં મીડિયા સાથે વાત કરતા શ્રી મેઘવાલે કહ્યું કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશમાં દુઃખ અને ગુસ્સો પ્રવર્તી રહ્યો છે. ત્યારે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રીએ બિહારની ધરતી પરથી જાહેરાત કરી છે કે નિર્દોષ પ્રવાસીઓને મારનારાઓને બક્ષવામાં આવશે નહીં. પ્રધાનમંત્રી narendra modi એ વાત પર દ્રઢ નિશ્ચયી છે કે આતંકવાદીઓ જ્યાં પણ છુપાયેલા હશે તેમને ચોક્કસ સજા મળશે અને હુમલો કરનારા અને તેમના આકાઓને પણ કડક સજા મળશે. શ્રી મેઘવાલે કહ્યું કે અમે પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છીએ અને સિંધુ જળ સંધિને મુલતવી રાખવામાં આવી છે. આ એક વ્યાપક કાર્યવાહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ઉત્તરાખંડ સરકારે ચારધામ અને હેમકુંડ સાહિબ યાત્રા માટે નોંધણી કરાવનારા સિત્યોતેર પાકિસ્તાની નાગરિકોની નોંધણી રદ કરી છે. આ નિર્ણય તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. રાજ્યના પર્યટન અને સંસ્કૃતિ મંત્રી સતપાલ મહારાજે આ જાહેરાત કરી હતી. શ્રી સતપાલ મહારાજે સરકારના વલણને સ્પષ્ટ કર્યું અને કહ્યું કે પર્યટન અને આતંકવાદ સાથે ચાલી શકે નહીં. તેમણે બધા ભક્તો માટે સલામત અને આધ્યાત્મિક રીતે સંતોષકારક અનુભવ સુનિશ્ચિત કરવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. શ્રી મહારાજે એમ પણ જણાવ્યું કે ચારધામ યાત્રાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. અત્યાર સુધીમાં બાવીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ઓનલાઈન નોંધણી કરાવી છે, જેમાં એકસો પંચ્યાસી દેશોના પચીસ હજારથી વધુ આંતરરાષ્ટ્રીય શ્રદ્ધાળુઓનો સમાવેશ થાય છે. ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રદીપ ભંડારીએ કોંગ્રેસ પર પહેલગામ આતંકવાદી હુમલા પર રાજકારણ કરવાનો અને પાકિસ્તાનને ટેકો આપવાનો આરોપ લગાવ્યો છે. આજે નવી દિલ્હીમાં મીડિયા સાથે વાત કરતા શ્રી ભંડારીએ કહ્યું કે કોંગ્રેસ એવા નિવેદનો આપી રહી છે જે પીડિતોનું અપમાન કરે છે અને પાકિસ્તાનને મદદ કરે છે. તેમણે દાવો કર્યો કે કર્ણાટકના કોંગ્રેસ નેતાઓએ એવા દાવા કર્યા છે કે આતંકવાદીઓએ ધર્મ વિશે પૂછ્યું જ નથી. આ રાજકારણ કરવાનો સમય નથી. આ સમયે દેશે એક થઈને પાકિસ્તાનને યોગ્ય જવાબ આપવો જોઈએ. આરોગ્યમંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે જણાવ્યું હતું કે ભારત કેન્સરની સારવારમાં નોંધપાત્ર પ્રગતિ કરી રહ્યું છે, જેમાં મોટા પાયે સારવાર કેન્દ્રો સ્થાપવા અને સમયસર નિદાનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પ્રતિષ્ઠિત મેડિકલ જર્નલ the લેન્સેટના અહેવાલને ટાંકીને તેમણે કહ્યું કે સરકારના પ્રયાસોને કારણે ભારતમાં નેવું ટકા કેન્સરના દર્દીઓ નિદાનના ત્રીસ દિવસમાં સારવાર મેળવી રહ્યા છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ બી આર ગવઈએ ભારતના બંધારણને સમાનતા અને સમરસતાનું પ્રતિબિંબ ગણાવ્યું હતું. સર્વને સમાન ન્યાય અને ન્યાય સમક્ષ સૌની સમાનતા એ ભારતીય બંધારણનો મૂળભૂત મંત્ર છે. રાજકીય, સામાજિક, આર્થિક સમાનતા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું દ્રષ્ટિકોણ હતું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ દ્વારા નર્મદાના એકતાનગર ખાતે યોજાયેલા mega legal awareness and empowerment કેમ્પમાં શ્રી ગવઈએ આમ જણાવ્યું હતું. જાણીતા અવકાશ વૈજ્ઞાનિક, ઇસરોના પૂર્વ અધ્યક્ષ અને રાજ્યસભાના સભ્ય ડોક્ટર કે કસ્તુરીરંગનનો આજે બેંગલુરુમાં સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ગયા શુક્રવારે તેમનું તેમના નિવાસસ્થાને અવસાન થયું હતું. રમન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ખાતે અનેક મહાનુભાવોએ દિવંગત વૈજ્ઞાનિકને શ્રદ્ધાંજલિ આપી. ભારત અને શ્રીલંકા વચ્ચે રમાઈ રહેલી મહિલા ક્રિકેટ ત્રિકોણીય શ્રેણીની પહેલી મેચમાં આજે ભારતે શ્રીલંકાને નવ વિકેટથી હરાવ્યું. વરસાદને કારણે મેચ ઓગણચાલીસ ઓવરની કરવામાં આવી હતી. પ્રથમ બોલિંગ કરતા ભારતે શ્રીલંકાને પાંચ બોલ બાકી રહેતા એકસો સુડતાલીસ રનમાં ઓલ આઉટ કરી દીધું હતું.
આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે લખનૌ સુપર જાયન્ટ્સ સામે ચોપન રનથી જીત મેળવી છે. જ્યારે અન્ય એક મેચ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર બેંગલુરુ અને દિલ્હી કેપિટલ વચ્ચે રમાઈ, જેમાં રોયલ ચેલેન્જર બેંગલુરુએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો. ત્યારે છેલ્લા અહેવાલ પ્રમાણે દિલ્હી કેપિટલ્સના ચાર પોઈન્ટ ચાર ઓવરમાં બે વિકેટે ચુમ્માલીસ રન થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે પહેલગામ આતંકવાદી હુમલાના ગુનેગારો અને કાવતરાખોરોને સૌથી કડક જવાબ આપવામાં આવશે. આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ હુમલો આતંકવાદના આકાઓની હતાશા અને કાયરતાને દર્શાવે છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે જણાવ્યું કે મોદી સરકાર આતંકવાદનો અંત લાવવા દરેક મોરચે કાર્યવાહી કરી રહી છે. ઉત્તરાખંડ સરકારે ચારધામ અને હેમકુંડ સાહિબ યાત્રા માટે સિત્યોતેર પાકિસ્તાની નાગરિકોની નોંધણી રદ કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.